આ મને આપના માધ્યમથી જાણવા મળ્યું, મીડિયાના માધ્યમમાં, ટીવીમાં, કે કોઈ અકસ્માત બન્યો છે, એટલે હું અહીં નજીક હતો એટલે દોડીને આવ્યો છું. ઘટના તો કલાક 2 કલાક થઈ ગઈ હશે, પણ આ ઘટના ઘટવી ન જોઈએ. જવાબદાર ડ્રાઈવર અથવા તો જે બસના માલિક કે જે કોઈ કંપની હોય એની ઉપર કડક એક્શન લેવા જોઈએ. ઉપરાંત પોલીસ, ટ્રાફિક પોલીસ છે એને અને Rajkot મ્યુનિસિપલ કમિશનર સાહેબે આના માટે સ્પીડ લિમિટ પણ બાંધવી છે કે સિટીની અંદર બેફામ બસ ચાલે એ વ્યાજબી નથી અને ઘણી વખત નાના બાળકો, કોઈ ઘરડા બુઢા હોય, કોઈ લોકો એમાં ઇન્જર્ડ થાય તો એ વ્યાજબી વાત નથી. અને આજે દુઃખદ બાબત એ છે કે ત્રણ લોકો, મને કમિશનર સાહેબ દ્વારા જાણવા મળ્યું, ત્રણ લોકોના મૃત્યુ થયા છે અને એક ઇન્જર્ડ થયા છે. ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે અને એક કોઈ પણ માણસની ભૂલને કારણે ત્રણ જીવ ગયા છે જે કોઈ પણ રીતે ચલાવી ન શકાય. એ સમાચાર તમારા મારફત મળ્યા પબ્લિકમાંથી, પણ એનો રસ્તો કરવો જોશે. એના માટે કડક થવું પડશે કમિશનર શ્રીએ અને પોલીસ ડિપાર્ટમેન્ટે, કેમ કે રાજપથ ક્લબ લિમિટ નામની કે કોઈ બસ કંપની છે, એનો સ્ટાફ છે, એને મેન્ટેન કરવાની કંપનીની અને પોલીસની જવાબદારી આવે છે. એના માટે કડક પડે. ડ્રાઈવર નશાની હાલતનો તો તમને મને આપણે જોયો નથી, જો હોય તો પોલીસ કેસ થઈ શકે, પણ એના માટે તપાસ કરવાનો અને પોલીસે એક્શન લેવાની જરૂર છે. એના માટે આપણે કમિશનર, પોલીસ કમિશનરને પણ રજૂઆત કરશું.